માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોમાં. મિત્રો, રોહિતભાઈ, ભાઈભાઈ, હું નીકળી પડ્યા છીએ ખેરાલુ જવા માટે. કાલે ઉત્તરાયણ છે અને આજે જઈએ છીએ પતંગ લેવા. તો આજના બ્લોગમાં બના રહેજો. આપણે ખેરાલુ આવી ગયા છીએ. જય જય.
હા, ટ્રાફિક ફૂલ છે.
એટલે પોલે આવું આવું આવું.
પેલા ખ્યાલ નહીં લાગતો સર.
આવી ગયો છે અને ખેરાલુ આવી ગયા અમે. ફુગ્ગા બુગ્ગા રોહિતભાઈ.
કેટલા આણા સારા?
ઓ my.
10 રૂપિયા વાળા નહીં, બીજે જેનો અને 10 રૂપિયા વાળા.
જ્યારે બધા વાળા નહીં હોય ભાઈ.
તો ભાઈ, ફાઇનલી આપણે વૃંદાવન ચોકડી આવી ગયા છીએ. અત્યારે ઉત્તરાયણનો બહુ માહોલ છે. જોઈ શકો છો. કોઈ કોરી બોરી અત્યારે જવાનું. અરે શું છે તને કોરી ખાવા મળે ચો મળે?
આ તો નહીં, તે નથી ખાધી આપા. ચોકડી.
અરે આ જબ્બર છે હો.
ચલો, આપણે જઈએ દાળ બાટી ખાવા. આપણે આવી ગયા દાળ બાટી ખાવા માટે. ભાઈ ગાઈઝ, આ છે રામઝુપડી હોટલ દાળ બાટી. હવે દાળ બાટી ખાઈશું, તો બ્લોગમાં બન્યા રહેજો. બે ગયા દાળ બાટી ખાવા માટે રોહિતભાઈ, ભાઈભાઈ અને પેલું રહ્યું મેન્યુ. બાટી આવી જઈ છે. આજે બાટો ભાઈ.
ભાગવાન ચાલુ છે. રોહિતભાઈ ભાગવા માંડે. તો ગાઈસ, ફાઇનલી બાટી આવી ગઈ છે અને રોહિતભાઈ ભાગવા.
મિત્રો, દાળ બાટી પણ આવી ગઈ છે અને દાળ આવી ગઈ. આ છે મિત્રો દાળ, મરચો અને લીલા લસણની ચટણી છે.
દાળ લાબી.
ચલો, હવે જમી લઈએ. આપણે ખાઈ ભાઈ અને હવે નીકળી જાય છે વડનગર જવા માટે પાછા ખેરાલુથી. ચલો, આજના બ્લોગમાં બના રહેજો. આ છે મિત્રો રામ ઝૂંપડી, વડનગર, સિદ્ધપુર વાળો અને વટલાણો વચ્ચે ખેરાલુમાં રામ ઝૂંપડી. દાળ બાટી ખાવા મજા. ભાઈ બહેન આવી ગયા છે, આમ બે ગયા વડનગર જવા માટે. ચલો.
જવું હેડો પેલા.
નસરીમ જવું હોય તો નસરીમ જઈએ તાર. ચાલે. મિત્રો, આપણે આવી ગયા છીએ નસરીમાં પ્લાન્ટ જોવા. આ છે મિત્રો નસરી. એટલે ભાઈ ભાઈ જોઈ બાઈક લઈને કઈ હવે થોડા ચોર જોવે છે, એટલે જોઈએ કેટલા પૈસા ને કેટલા મળશે. ચલો હવે.
આજ તો નહીં લઈ જવા, પણ ગાડી બાડી લઈને આવીએ બધા લઈ જઈશું, કારણ કે આજે આજ જવા છે વડનગર પાછું. પ્લાન્ટ લેવા આવીએ છીએ. બાબા, આપણે લઈને નારિયેળી લેવાની છે, ભાઈ બહેન લેવાની છે અને મારે લેવાની છે. જો આ બધા કોઈ આપણા બારામાં હજુ માહિતી નહીં બરોબર. આપણને નારિયેળ નારિયેળ નહીં લઈ. અરે બદામ હતું, બદામ. શા કાં જશું પાલા?
એટલે જોઈએ, પાછું બોલાવીએ.
ચલો, આપણા જ લેવાના. કોઈ દેખાતું નહીં.
જે લેને એ લેવાનું. તો કઈ ફાઇનલી અંદર આપણે આવી ગયા છીએ અને આપણા નારિયેળીના પ્લાન્ટ લેવાના, બે લેવાના છે. તો અંદર જોઈએ નારિયેળીના પ્લાન્ટ કઈ બાજુ છે, આ બાજુ છે બધા પ્લાન્ટ.
આ બધા પેપડા છે.
જો એ તો હક હોય રે, આપણે પ્લાન્ટ લઈ. અલે આ તો જોમ્બા ને એવું બધું છે ને અંદર.
આ સરકારી નથી લાગે બધા.
સરકાર નહીં લેવા.
પણ
મોકું થઈ ગયું તે આપણે લેવા આય. એ ભાઈ કણસા જો ને, આવું છે કણજી છે.
એમ કહીએ કે ગણજા અમે આલી એમ કે આલી જો અને તુજે બાવળીએ હું શું કરવાનું?
હિજરા છે લે.
હિજરા રાધે કે રાધે શું જવાનું ઓ બસ.
લે
ના એટલે
આ પેલ બાજુ છે. હાય હો કર્યા તે આપણે તો શું કેવા છે લઈને નાખાય છે.
આપણે શું મફત લેવું છે? હા મિત્રો, ઈશ્વરથી લેવું છે.
પૈસાથી લેવાનું છે. એટલે કેમ આવો પેલા હમ બધા પ્લાન્ટ જ નહીં જેવા હતા એવા નહીં લે રાજા.
નારિયેળ નારિયેળ દેખાતી નહીં ભાવલા છે.
ના નારિયેળ તો લેવાની.
પેલી માહિતી પેલા ત્યાં આ તો શેઠ તો હું લેવું દીધું ને બધા.
નર્સરી તો જો કેવડી મોટી છે. નર્સરી તો જો, ફરીને થાકી ગયો એવું.
ફરીને થાકી જવું. મિત્રો, તમે પણ વિઝિટ લેજો. એ પેલા હે પેલા ગાર્ડને પૂછશે કે અમારા નારિયેળના પ્લાન્ટ છે.
હા, પેલા શું નર્સરી છે? ગાર્ડન નારિયેળીનો પ્લાન્ટ છે. એ લેવાના દાદા હે, આમ તો નીકળી જઈએ પછી આપણે.
ઠંડુ, હા, ઠંડુ વાતાવરણ છે. ચલો, વ્લોગમાં બનાવી રહેજો. મિત્રો, આ રસી તો ગવર્મેન્ટ છે એટલે વાય પ્લાન્ટ મળે નહીં, પણ મળશે સોમામાં વાય તે મારે પ્રાઇવેટથી લેવું પડશે. રોહિતભાઈ કઈ ખોવાઈ જાય કઈ હોય સારા ગવર્મેન્ટ એટલે મળે નહીં. ચલો, હવે પ્રાઇવેટમાં મેં આ લઈ લઈએ અને પછી પછી લઈશું. આવી ગયા કે સિમ્પા ટ્રેક્ટર જોવા આવ્યા છે. રોહિતભાઈ ટ્રેક્ટર લેવાનું છે ટૂંક જ સમયમાં ઉતરાણ બસ એ લે, આ લેવાનું છે.
આયર્યું જ લેવાનું.
રોહિતભાઈ, કેવું લેવાનું છે?
નહીં લેવાનું.
ના ના, અઠવાડિયે ચેરી કઈ દિવાળી ઉતરાણ પછી.
હા, કક્કો થઈ ગયું છે.
ટ્રેક્ટર આવ્યા છે. આ મિત્રો છે કે સિમ્પા રોડ વડનગર વાળો હાઈવે ઉપર શોરૂમ છે સોનાલિકાનો. ત્યાં જૂના પણ ટ્રેક્ટર મળે છે અને નવા પણ મળે છે સોનાલિકાના. રોહિતભાઈ ટૂંક સમયમાં ટ્રેક્ટર લેવાનું છે એટલે જો આયા, થોડી માહિતી લઈ લઈએ.
એ લે તો ચાવી ઓટો મારીને આવીએ. દાદા બે.
મારાને બે ગયા છે, નાટક કરજી
એટલે ઓટો મારવા જવું પડે છે ને.
ટેસ્ટ.
આ છે તે કિંમત નો સારો.
કયો?
અરે.
પૂછો ભાઈને.
હા.
આ ભાઈને.
ભાઈ, ખાવા બેઠા એટલે.
બીજા ભાઈમાં હશી.
ના ના, વાંધો નહીં.
બીજા ભાઈ હશી.
તો અમે પાછા વડનગરમાં એન્ટર થઈ ગયા છીએ. આ છે અમારા રાઈડર અને આ વડનગર.
ફાઇનલી મિત્રો, અમે વડનગરમાં એન્ટર થઈ
વડનગર તમે જોઈ શકો છો. અને વડનગરમાં આજ તો માહોલ ગરમ છે. વડનગર સુંદરભાઈ તો આ છે ટ્રેક્ટર.
બસ લે.
બે બાદ નીકળતું.
કોલેજ ને આગળ જ લે.
ઓહો હો. જો આનું ઓપરેશન કરાયેલું કેન્સરનું, તો યાર જો કેન્સરનું ઓપરેશન કરાયેલું.
મિત્રો, પતંગ લીધો, પૈસા જોત કરા.
પંજો લીધો મિત્રો, મોટો. બહુ આમ એમનો કરતી.
મિત્રો, આપણે પતંગ લઈને બેસી ગયા છે. હવે ભંભવા લેવા ઉભા રોહિતભાઈ ને અને ભાઈ ને મારા 10 ભંભવા લેવાના. મિત્રો, આપણે તો બંભોલા ઘણા લીધા છે. તમે જોઈ શકો છો, બધા ઉડી બે. હવે ભાઈ, તૂટી ના જાય લે.
હા, તૂટી જાય છે રાજા.
ના, રાગ રાગ જા ને કોઈને.
દાદા, તૂટી ગઈ આ તો. તૂટી જાય તો પૈસા માગા છે.
પૈસા માથા પરથી. ચલો એટલે મિત્રો, આપણે વડનગરથી ઘેર આવી ગયા છે. તમે જોઈ શકો છો, રોહિતભાઈ, હસુ અને બાલોની જય. આ પતંગ મેલે રોહિતભાઈ વાના અમારા. તો આજના બ્લોગમાં એન્ડ તક બન્યા રહે, તમારો બધાનો આભાર. મિલતે કાલના વિડીયોમાં. તક જય હિન્દ, જય ભારત.